નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોકસભા ચૂંટણીમાં વડોદરા બેઠકના ભાજપ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કલેક્ટર કચેરી ખાતે નામાંકન પત્ર ભરવામાં આવ્યું. ગોત્રીના ઇસ્કોન મંદિરથી પગપાળા રેલી સ્વરૂપે નામાંકન પત્ર ભરવા ભાજપ શહેર પ્રમુખ વિજયભાઈ શાહ, સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય કેયુર રોકડિયા, મનીષાબેન વકીલ, યોગેશભાઈ પટેલ, મેયર પિંકીબેન સોની, ડોક્ટર શીતલ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્ર ત્રિવેદી, જીતુભાઈ સુખડિયા, ભાજપ પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. વિજય મુહૂર્તમાં ડોક્ટર હેમાંગ જોશી દ્વારા મુખ્ય ચૂંટણી અધિકારી અને વડોદરા કલેક્ટરને ઉમેદવારી પત્ર આપ્યું. કેન્દ્રીય નેતૃત્વનો આભાર વ્યક્ત કરતા ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે વડોદરાના મતદારો જંગી બહુમતીથી તેઓને જીત અપાવશે. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
જી, ચોક્કસપણે વડોદરા લોકસભાના ઉમેદવાર તરીકે આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના રૂપમાં વિધિવત બાર ઓગણચાલીસ વાગે ઉમેદવારી પત્ર ભર્યું. મારી સાથે પાર્ટીના તમામ વરિષ્ઠ અગ્રણીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઇસ્કોન મંદિરથી પગપાળા ચાલતા આવી અને વિવિધ સામાજિક સંસ્થાઓ, વિવિધ અગ્રણીઓ દ્વારા સ્વાગત સત્કાર કરવામાં આવ્યો. કેરળ સમાજ દ્વારા જે નૃત્ય રજૂ કરવામાં આવ્યું, એક કાર્નિવલ જેવો માહોલ ઊભો કરી અને વડોદરાની અંદર એક ઉત્સવપ્રિય રીતે ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું અને એક ખૂબ હર્ષની લાગણી અનુભવું છું. અને ફરીથી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ અને વડોદરાના, ગુજરાતના શીર્ષસ્થ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
એક હેમાંગભાઈ.